ભગવાન નું નામ અમૃત કરતા મધુર છે સ્વર્ગ નું અમૃત પીવાથી પુણ્ય નો નાશ થાય છે જે કરે છે એના પાપ નો નાશ થાય છે અનેક યજ્ઞ કરે પુણ્ય કરે ત્યારે જીવ સ્વર્ગમાં જાય છે સ્વર્ગમાં એને અમૃત મળે છે

અતિ ઉત્તમ તો એ છે પ્રેમથી ભગવાન નામ નો જપ કરે જે પરમાત્મા નામ નો જપ કરે છે એને ભગવાન મારી સાથે છે એવો અનુભવ થાય હજાર બે હજાર રૂપિયા હાથમાં હોય ને તો માનવ પોતાને સુખી સમજે છે મારી પાસે રૂપિયા છે પૈસો હાથમાં હોય તો માનવ સુખી માને છે પરમાત્મા જયારે હાથમાં આવશે ત્યારે તમને કેવો આનંદ મળશે ભગવાન નામ માં પ્રેમ થાય તો નામ છૂટે નહી નામ માં પ્રેમ નથી અને તેથી જ ભગવાન નું નામ છૂટી જાય પાંચ દસ મિનિટ ભગવાન નું નામ છૂટે તો દુખ થવું જોઈએ આવું પાંચ મિનિટ નો સમય વ્યર્થ ગયો હું ભગવાન બધું આપવામાં ઉદાર છે સમય આપવામાં ભગવાન પણ ઉદાર નથી કદાચ કોઈ શ્રીમાન ભગવાન ને એવું કે મારું એક દિવસ નું આયુષ વધારો તો હું તમને એક લાખ રૂપિયા પેટ અર્પણ વધારશે ભગવાન સમય આપતા નથી સમય નો વિનાશ ન થાય પ્રતિ ક્ષણે ભગવાન કર્યું વાવે છે આ કલી કાલમાં આપણા માટે હવે બીજો કોઈ ઉપાય દેખાતો નથી લોકો પુસ્તકો વાંચીને જ્ઞાની થાય છે જ્ઞાન વાતો કરે છે જ્ઞાન પચતું નથી જ્ઞાન ટકતું નથી વૈરાગ્ય પાત્ર હોય તો જ જ્ઞાન ટકે છે વૈરાગ વિના જ્ઞાન ટકશે નહીં જ્ઞાન ને મેળવવું બહુ કઠિન નથી સર્વકાળ જ્ઞાન માં સ્થિર રહેવું કઠિન છે કલયુગ નો માનવ યોગી થઈ શકે નહીં યોગ ની વાતો ભલે કરે આપણા શાસ્ત્રો માં એવું લખ્યું છે જેને ભોગમાં શક્તિ નો વિનાશ કર્યો છે એ યોગી થઈ શકે નહીં જેને શક્તિ નો સંગ્રહ કર્યો છે શાસ્ત્રો માં એના માટે શબ્દ આવે છે ઉર્ધ્વરેતા ઉક્તિ નો અતિશય સંગ્રહ કરે છે એને ઉર્ધ્વરેતા ઉર્ધ્વરેતા છે છે જે એ જ યોગાભ્યાસ કરી શકે જેને ભોગ માં શક્તિ નો વિનાશ કર્યો છે એ યોગી થઈ શકે નહીં અને યોગી થવાનો પ્રયત્ન કરે તો રોગી થઈ જશે આપણા માટે યોગ માર્ગ બહુ ઉપયોગી નથી માર્ગ નથી વર્ણાશ્રમ ધર્મ ની મર્યાદા ભિન્ન થવા લાગ્યું મન બહુ બગડ્યું છે જગત બહુ બગડ્યું નથી મન હવે બહુ બગડવા લાગ્યું છે જગત બગડ્યું હોય તો જગત ને કોણ સુધારી શકે જગત ને સુધારવું અશક્ય છે તમે તમારા મન ને સુધારી શકો છો જેને મન ને સુધાર્યું છે એને જગત માં બગડેલું કઈ દેખાતું જ નથી જેને પોતાનું મન અતિ શુદ્ધ રાખ્યું છે જેનું મન ગંગા પરમાત્માન ને શુદ્ધ કરવા માટે હવે બીજો કોઈ ઉપાય દેખાતો નથી ભગવાન નામનો જ આધાર ભગવાન દેખાતા નથી તે ભગવાન ભક્તિ કેવી રીતે કરશો

સાકાર ભગવાન દેખાતા નથી લોકો કે ભગવાન દેખાતા નથી ખરેખર ભગવાન ને દયા આવે અને પ્રત્યક્ષ શંખ ચક્ર ગા પદ્મધારી નારાયણ પ્રગટ થાય આપણા જેવો સાધારણ માનવ પ્રભુ નું તેજ સહન ન થવાથી મૂર્છામાં પડશે ભગવાન ના હાથમાં જે સુદર્શન ચક્ર છે એનું તેજ દેવો સહન શક્તિ નથી અને તેથી ભગવાન દર્શન આપતા નથી સગુણ સાકાર ભગવાન ને દયા આવે છે એમની પૂજા થાય છે કૃપા કરે છે પણ એ દેખાતા જ નથી પરમાત્મા એ જગત માં પોતાનું સ્વરૂપ છુપાવ્યું છે નામ એ પ્રગટ રાખ્યું જે શક્તિ ભગવાન માં છે ભગવાનનું શક્તિ ભગવાન નું સ્વરૂપ બંને એક જ છે ભગવાન કરતા પણ ભગવાન નું નામ શ્રેષ્ઠ છે જેને ભગવાન ના દર્શન થયા નથી એ પાપ કરે તે શું આશ્ચર્ય છે જેને ભગવાન ના દર્શન થયા છે એ પણ પાપ છોડતો નથી

જ યોગ્ય રાવણ શરણે આવ્યો નહીં રાવણ ની બુદ્ધિ સુધરી નહીં રાવણ અને દુર્યોધન તો ગયા છે છે પણ આ બહુ વધી ગયો રાવણ પાકે દુર્યોધન જેવા ઘણા ઉત્પન્ન થાય છે ભગવાન ના દર્શન કરે છે છતાં બુદ્ધિ સુધરતી નથી રાવણ અને દુર્યોધન રામ નામનો કૃષ્ણ નામનો જપ કરે તો સુધરે તેને ભગવાન દર્શન તો થયા ભગવાન નામ નો જપ કરતો નથી ભગવાન નામ થી સ્વરૂપ પ્રગટ થાય છે એ જ સ્વરૂપ પાપ અટકાવે છે ભગવાન ના નામ માં ભગવાન નું સ્વરૂપ પ્રગટ કરવાની શક્તિ છે તેથી સંતો એ માન્યું છે ભગવાન કરતા પણ ભગવાન નું નામ શ્રેષ્ઠ છે ભગવાન નું સ્વરૂપ જલ્દી દેખાતું નથી કદાચ કોઈને દેખાય એ સ્વરૂપ ને કોઈ પકડી શકે નહીં તમે પકડી શકો છો નામ નામ છે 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 જ ભગવાન પ્રગટ થવું જ પડે છે સંસારના બધા નામ અને રૂપ મિથ્યા છે સંસાર નામ રૂપ બદલાય છે ભગવાન નું નામ રૂપ બદલાતું નથી ખેતર માં હોય ત્યારે લોકો એ કે છે કે શેરડી બહુ સારી છે શેરડીને યંત્ર માં નાખીને એનો રસ કાઢે છે રસ કાઢ્યા પછી શેરડી કોઈ કહેતા નથી શેરડી નામ ગયું લોકો છે રસ ગરમ કર્યો અને એનો થયો ગોળ હવે લોકો રસ નામ ગયું લોકો હવે રસ કહેતા નથી હવે કે છે ગોળ બહુ સારો ગોળ લાડુ માં નાખ્યો લાડુ માં ગોળ મળી ગયો પછી લોકો એને ગોળ કહેતા નથી હવે લાડુ થઈ ગયો નામ બદલાઈ ગયું લાડુ પેટ માં ગયો પેટ માં ગયા પછી લાડુ રહ્યો નહીં પછી તો જગત નામ રૂપ ક્ષણે ક્ષણે બદલાય ભગવાન નું નામ ભગવાન નું સ્વરૂપ બદલાતું નથી ભગવાન નું સ્વરૂપ નિત્ય છે ભગવાન નું નામ પણ નિત્ય છે પરમાત્મા નામ સાથે પ્રેમ કરો તમારું પાપ છૂટશે માનવ પુણ્ય કરી શકે છે પાપ છોડી શકતો નથી પુણ્ય કરવું બહુ કઠણ નથી પાપ છોડીને ભક્તિ કરવી બહુ કઠણ છે લોકો ભક્તિ કરે છે અને પાપ પણ કરે છે પાપ કરવાની ઈચ્છા નથી છતાં પાપ થઈ જાય રાવણ રાવણ ભણેલો હતો મૂર્ખો એને જ્ઞાન હતું જ્ઞાની હોવા છતાં એ પાપ કરતો હતો દુર્યોધન મૂર્ખ નથી ભણેલો હતો દુર્યોધન બોલ્યો છે જાનામી ધર્મમ નચમે પ્રવૃત્તિ જાનામી અધર્મમ હું શું કરું મને પાપ કરવામાં મજા આવે છે પાંડવો ને ત્રાસ આપવામાં મને મજા આવે હું સમજુ છું કે પાપ કરનારો કોઈ દિવસ સુખી થયો નથી થવાનો નથી મારે પાપ કરવાની ઈચ્છા નથી છતાં પાપ થાય છે મને એવું લાગે છે મારા અંદર કોઈ દેવ બેઠા છે અને આ દેવ જ પાપ કરાવે છે મને પાપ કરવાની ઈચ્છા નથી હું જાણું છું પાપ તો એવું બોલ્યો છે કે ના પી દેવે હૃદયમાં કોઈ દેવ છે અને તે પાપ કરાવે છે મહાભારત ના નીલકંઠ ભટ્ટ છે આ શ્લોક ની વ્યાખ્યા કરતા એમને બહુ અડચણ પડી છે છે અંદર વહેલા દેવ પાપ કરાવે છે હું શું કરું અરે દેવ પાપ કરાવે તો દેવ ને પણ સજા થાય દેવ પાપ કરાવે તો દેવ ને પાપ ભોગવવું પડે કર્યો કે દેવ પાપ કરાવતા નથી પાપ ના જે સંસ્કાર છે તે પાપ કરાવે છે આ જીવ અનેક જન્મથી પાપ કરતો આવ્યો છે પાપના સંસ્કાર જાગૃત થાય કે ડાયો મૂરખ થઇ જાય એનું ધ્યાન ટકતું નથી એ પાપ કરી છે સમય આવે કે પાપ કરી જે સંસ્કાર બુદ્ધિ માં છે એ પાપ સંસ્કાર પાપ કરાવે છે બહુ જાત્રા કરવાથી બહુ યજ્ઞ કરવાથી બહુ પુસ્તકો વાંચવાથી પાપના સંસ્કાર ભૂસાતા નથી